savarkundla માં સદભાવના ગ્રુપ આયોજિત ગણેશ મહોત્સવમાં વ્રજવિહાર તથા રક્તદાન કેમ્પ યોજાયો. savarkundla માં દર વખતે સદભાવના ગ્રુપ દ્વારા ભવ્ય અને દિવ્ય રીતે ગણેશ મહોત્સવની ઉજવણી થાય છે, ત્યારે આ વખતે પણ અદ્ભુત ગણેશ મહોત્સવનું આયોજન થયું છે, જેમાં વ્રજવિહાર યોજાયો હતો, જેમાં ગોકુળ, મથુરા અને જતીપુરાના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. સાથે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરાયું હતું, જેમાં બસો છન્નું રક્તવીરોએ રક્તદાન કર્યું હતું. સદભાવના ગ્રુપે તેમનો આભાર માન્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને ગણેશ મહોત્સવની આ ઉજવણીમાં ગણેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી બધાની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. આ વિડીયોને લાઇક, શેર જરૂર કરજો અને હજુ સુધી તમે kd ન્યૂઝને ફોલો અને સબસ્ક્રાઇબ નથી કર્યો તો જલ્દીથી કરી દો.